બેફામ ગતિએ દોડતા વાહનો મોતને આમંત્રણ આપતા હોય એવું લાગે છે અને અલથાણ વિસ્તારમાંથી આવી જ એક ઘટના સામે આવી છે કે જ્યાં માત્ર ઓગણીસ વર્ષીય યુવકે પોતાની બેદરકારીભરી ડ્રાઇવિંગથી એક યુવતીને અડફેટે લીધી. આ સમગ્ર ઘટનાનો સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યો છે, જેમાં કાર બેફામ દોડતી સ્પષ્ટ જોઈ શકાય છે. નસીબ જોગે યુવતી ગંભીર ઈજાથી બચી ગઈ હતી.
સુરતના અલથાણ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય કાર ચાલકે બેફામ ડ્રાઇવિંગ કરી એક સિગ્નલ પર એક્ટિવા પર સવાર યુવતીને અડફેટે લીધી હતી. જોકે આ અકસ્માતની ઘટનામાં યુવતીને ગંભીર ઈજાઓ થઈ ન હતી, પરંતુ યુવતીને અડફેટે લીધા બાદ કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી અને ત્યારબાદ વીસ ફૂટ સુધી બે પૈડા પર કાર દોડી હતી, જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે કઈ રીતે એક સફેદ કલરની હુન્ડાઈ કાર ફૂલ સ્પીડમાં ધસી આવે છે અને એક્ટિવા પર સિગ્નલ ક્રોસ કરી રહેલી નવસારીની યુવતીને અડફેટે લે છે. કારની અડફેટ બાદ યુવતી એક્ટિવા સાથે દસ ફૂટ સુધી રોડ પર ઢસડાય છે, જ્યારે કાર ડિવાઈડર કૂદીને વીસ ફૂટ સુધી બે પૈડા પર દોડતી જોવા મળે છે. જાણે કોઈ ફિલ્મી દ્રશ્ય ન હોય. અંતે માંડ કાર બેલેન્સમાં આવી અને ચાલકે બ્રેક મારી હતી. આ દ્રશ્ય એટલું ભયાવહ હતું કે કોઈને પણ લાગી શકે છે કે આ ઘટનામાં મોટી જાનહાની થઈ હશે. જોકે સદનસીબે તેને ગંભીર ઇજાઓમાંથી બચાવ થયો, જે ખરેખર એક ચમત્કારથી ઓછું નથી. અકસ્માતની તીવ્રતા એટલી હતી કે કારની એરબેગ્સ પણ ખુલી ગઈ હતી. આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે કાર ચાલક કેટલી બેદરકારી અને બેજવાબદારીથી કાર ચલાવી રહ્યો હતો. આ ભયાવહ અકસ્માત સર્જતાની સાથે જ આસપાસના લોકો યુવતીની મદદે દોડી આવ્યા હતા. માનવતા દાખવીને તેઓએ તરત જ નજીકની દુકાનમાંથી ખુરશી લાવીને યુવતીને બેસાડી અને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડી હતી. પોલીસે પણ આ ઘટનાની ગંભીર નોંધ લીધી છે. ભલે યુવતીના પરિવારે અત્યાર સુધી ફરિયાદ નોંધાવી નથી, પરંતુ પોલીસે સ્વયં આ મામલે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં કાર ચાલક બીઆરડી કોલેજમાં ભણતો કેશવ ડાગા હોવાનું સામે આવ્યું છે. હવે પોલીસે આ મામલે સઘન કાર્યવાહી શરૂ કરી છે.
શહેરના પાંડેસરા વિસ્તારની અવિર્ભાવ સોસાયટી.